હલો ધોરણ-6ના વિદ્યાર્થીઓ, આજથી આપણે પાઠ 8 શરીરનું હલનચલન ભણવાની શરૂઆત કરીશું. બિલકુલ શાંત થઈને બેસો તથા તમારા શરીરમાં થતી ગતિઓ વિધિઓનો અનુભવ કરો. તમારા હાથ હલે છે, તમે શ્વાસ લો છો, તમારા પગ ક્યાંથી વળે છે, તમારી આંગળીને તમે હલાવી જુઓ તો હલે છે કે નહીં, તમારું નાક હલે છે જાતે કે તમે હલાવો તો હલે છે, તમારા કાન કઈ રીતે હલે છે કે નથી હલતા, વગેરે વગેરે. શ્વાસ લેતી વખતે તમારા શરીરમાં થતા હલનચલનનું અવલોકન કરો કે તમે કઈ રીતે શ્વાસ લો છો. અંદર જાય છે, તમારું પેટ બહાર આવે છે, તમે શ્વાસ છોડો છો. આપણા શરીરમાં અનેક હલનચલન થતા હોય છે, બરાબર ને? તમારા આંખના પલકારા કરો. જ્યારે તમે તમારી નોટબુકમાં લખો છો ત્યારે તમારા શરીરનો કયો ભાગ હલનચલન કરે છે? તમારો હાથ, બરાબર ને? જ્યારે તમારી આંગળીઓ, તમે વળીને તમારા મિત્રને જુઓ છો ત્યારે શરીરનો કયો ભાગ હલનચલન કરે છે? તમારું ડોકું આમ કરીને પાછળ ફરે ને, કે ભૂતની જેમ આખું પાછળ ફરી જાય? નહીં ફરે ને? કોઈક એક દિશામાં ફરે, બરાબર? આમ ફરો તો આમ અને આમ, અને તે પણ પૂરેપૂરું નથી ફરતું, ફક્ત અડધે સુધી જાય છે, બરાબર ને? ઉપરોક્ત બધા ઉદાહરણોમાં તમે ત્યાંના ત્યાં જ રહો છો, છતાં પણ શરીરનો કોઈને કોઈ ભાગ હલનચલન કરે છે. તમે ઊભા થઈને એક સ્થાનેથી બીજા સ્થાને જાઓ છો ને? દાખલા તરીકે તમે તમારી પથારીમાં બેઠા છો, ત્યાંથી ઊભા થઈને રસોડામાં જાઓ છો. તમે તમારા શિક્ષક પાસે જાઓ છો, ક્લાસ પછી તમે સ્કૂલના મેદાનમાં રમવા માટે જાઓ છો અથવા તમે ગાર્ડનમાં જાઓ છો. સ્કૂલ પછી તમે તમારા ઘરે જાઓ છો. તમે ચાલીને, દોડીને, કૂદીને એક સ્થાનેથી બીજા સ્થાને જાઓ છો. ચાલો, તમારા મિત્રો, શિક્ષકો તથા વડીલો સાથે ચર્ચા કરીને કોષ્ટક 8.1માં પૂર્તિ કરતા એ જોઈએ કે પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાને સુધી કેવી રીતે પ્રચલન કરે છે. અહીં વિજ્ઞાનની ભાષામાં એક સ્થાનથી બીજા સ્થાને જવું એટલે કે ચાલીને જવુંને પ્રચલન કહેવાય. પ્રચલન. તમારી ઘણી બધી, હવે તમે છઠ્ઠામાં આવી ગયા ને, એટલે ઘણી બધી વૈજ્ઞાનિક ભાષા આવશે, હવે તે તમારે ધ્યાનમાં લેવાની. દાખલા તરીકે આપણે આગલા પાઠમાં ભણ્યા, એમાં ડાળીને શું કહેતા હતા? પ્રકાંડ કહેતા હતા. એ જ રીતે અહીંયા ચાલવાને શું કહેવાય? એક સ્થળેથી બીજા સ્થળે જવાની જે આપણી ક્રિયા હોય એને પ્રચલન કહેવાય. આગળ આપણે જોઈએ બુજો.
વનસ્પતિમાં હલનચલનને લઈને આશ્ચર્યચકિત છે. તે જાણે છે કે વનસ્પતિ એક સ્થાનેથી બીજા સ્થાને ગતિ કરતી નથી. તમારા ઘરની આગળ લીમડાનું ઝાડ ઉગેલું હોય, ત્યાં એક જગ્યાએથી આજે તમારા ઘરે, કાલે પડોશમાં અને બીજે દિવસે તમારી દાદીમાને ત્યાં ભાગી જતું નથી. મતલબ કે વનસ્પતિ એક સ્થાનેથી બીજા સ્થાને ગતિ કરતી નથી. પરંતુ શું તે કોઈ પ્રકારના બીજા હલનચલનને પ્રદર્શિત કરે છે? તો જોજો કે પવનથી તેની ડાળખીઓ હલતી હોય છે, બરાબર? પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાને કેવી રીતે પ્રચલન કરે છે? તો જુઓ, ગાય છે એ પગ દ્વારા ચાલીને પ્રચલન કરે છે. મનુષ્ય પણ પગ દ્વારા ચાલીને પ્રચલન કરે છે. સાપ સંપૂર્ણ શરીર આવી રીતે હલાવીને જાય છે, બરાબર? એ આગળ વધે છે. પછી પક્ષી જે છે એ ઉડીને પોતાની પાંખ વડે ઉડીને જાય છે, બરાબર? પાંખ વડે અહીંયા લખો, કઈ રીતે કરે છે પ્રચલન? તો ઉડીને. કીટકો છે એ પણ પોતાની પાંખ વડે ઉડીને જાય છે. માછલી છે એ પોતાના મીન પક્ષો દ્વારા તરે છે. શું કરે છે? તરીને એક સ્થળેથી બીજા સ્થળે જાય છે. પછી ઉંદર છે એ પણ ચાલીને એક જગ્યાએથી બીજા જગ્યાએ જાય છે. ચાલવું, દોડવું, ઉડવું, છલાંગ મારવી, કૂદતા કૂદતા જાય ને દેડકો, દેડકો કઈ રીતે જાય? ચાલો, અહીંયા છેલ્લી જગ્યા ખાલી છે, એમાં દેડકો લખો. તમારે આ જે સારણી છે તમારી નોટબુકમાં લખવાની છે. તો દેડકો છે એ કઈ રીતે જાય છે એક સ્થળેથી બીજા સ્થળે? કૂદીને જાય છે, બરાબર ને? તો એ તમારે બાજુમાં લખવાનું, કૂદીને જાય છે. છલાંગ મારવી, સરકવું તેમજ તરવું વગેરે પ્રાણીઓની એક સ્થાનેથી બીજા સ્થાને જવાની કેટલીક રીતો છે. પ્રાણીઓમાંના એક સ્થાનેથી બીજા સ્થાને જવા માટેની રીતોમાં આટલી બધી વિવિધતા કેમ છે? શું કારણ છે કે અનેક પ્રાણીઓ ચાલે છે, સાપ સરકે છે અને માછલીઓ તરે છે? એ જ જે વસ્તુઓ છે તે જ આપણે આ પાઠમાં ભણવાના છે. મતલબ કે આપણા જે હાડકાં છે, જે હલનચલન કરે છે, બરાબર? તમારા હાથ કઈ રીતે હલે છે, તમારા પગ કઈ રીતે વળે છે, તમારું ડોકું કઈ રીતે વળે છે, આપણા જે સાંધાઓ છે તે વિશે આપણે અહીં ભણવાના છે. આપણું જ નહીં, બીજા પ્રાણીઓ પણ જે છે, માછલીઓના શરીરની રચના, આપણે પોતાના શરીર અને સાંધાઓની રચના, ખૂબ બધા જ પ્રાણીઓની, બરાબર? તો તેના વિશે આપણે ભણવાના છે.
માનવ શરીર અને તેનું હલનચલન. તો સૌથી પહેલાં આપણે માનવ શરીર, માનવ એટલે આપણે મનુષ્યો, એના શરીર અને એનું હલનચલન વિશે ભણવાના. બરાબર બાળકો, બરાબર ધ્યાન આપજો. ફક્ત ટીચર બોલ બોલ કરે છે એમ કરીને સાંભળ્યા નહીં કરવાનું, પણ જે ટીચર બોલે છે તે ધ્યાનથી સાંભળવાનું. બને તો આ વિડીયો જોતી વખતે પોતાની પુસ્તક હાથમાં રાખો. હું પુસ્તકમાંથી જ ચલાવું છું, પરંતુ પાઠ ચલાવતા ચલાવતા તમને હું શીખવતી જાઉં છું, બરાબર ને? અને તમને સમજાવતી જાઉં છું. તો જે સમજાવું છું એને ધ્યાનથી તમારે સમજવાનું છે. તો સૌથી પહેલાં આપણે માનવ શરીર અને તેનું હલનચલન વિશે ભણવાના. તો પ્રાણીઓમાં હલનચલન પર ધ્યાન આપતા અગાઉ ચાલો આપણે આપણા શરીરમાં કેટલાક હલનચલનને ધ્યાનપૂર્વક જોઈએ. તો આપણે બીજા પ્રાણીઓને હલનચલન વિશે શીખીએ તે પહેલાં આપણે પોતાના જ હલનચલન વિશે કેમ ના શીખીએ, બરાબર ને? તો ચાલો આપણે આપણા પોતાના હલનચલન પર ધ્યાનપૂર્વક જોઈએ. શું તમને સ્કૂલમાં શારીરિક કસરત કરતી વખતે આનંદ આવે છે? આપણે જ્યારે મેદાનમાં જઈએ છીએ અને ટીચરો તમને કસરત કરાવે છે તો તમને ગમે છે? સ્કૂલમાં કસરત કરતી વખતે તમારા હાથ અને પગ કેવા પ્રકારનું હલનચલન કરે છે? તમે હાથ ઉંચકીને ઉપર તાળી મારો ને, પછી ઊંચે નીચે કરો છો ને? આપણા શરીર જે હલનચલન કરવા માટે યોગ્ય છે તેમાંથી કેટલીક શારીરિક ગતિ હલનચલનને કરવાનો પ્રયત્ન કરીએ. એક કાલ્પનિક વિકેટ પર કાલ્પનિક દડો ફેંકવાનો પ્રયત્ન કરો. મતલબ તમે ક્રિકેટ જો છો, પેલી જે પીચ આવે ને એના પર કાલ્પનિક રીતે દડો ફેંકવાની કોશિશ કરો. કઈ રીતે પેલો બોલિંગ કઈ રીતે કરે? આમ હાથ કરીને આમ ફેંકે, બરાબર ને? આ રીતે આમ હાથ કરીને આમ ફેંકે ને દડો. તમારો કપિલ દેવ, તમારા પછી કપિલ દેવ તમારા નહીં મળે, એ તો અમારા વખતના છે. કયા હમણાં બોલર છે? ઓકે ચાલો, કોહલી જ યાદ છે મને તો. તો એ કઈ રીતે બોલ ફેંકશે? જો કોઈ વાર એ બોલિંગ કરવા આવે તો આમ હાથ ફેરવીને આ રીતે બોલિંગ કરે ને, તો તમે પણ તમારો હાથ ફેરવી જો. તમે તમારો હાથ કેવી રીતે ફેરવો છો? ગોળ ફેરવો છો ને? શું તમને તમારા ખભાથી વર્તુળાકાર ગતિમાં ફેરવો છો? તો તમારો આ ખભો છે, તમે તમારો હાથ આ રીતે ગોળ ફેરવી શકો છો ને? હા, જો હું ફેરવી રહી છું અત્યારે, તમને દેખાતું નથી, પણ તમે પણ તમારા હાથને ગોળ ગોળ ફેરવો. શું તમે તમારા હાથને ખભાથી વર્તુળાકાર ગતિમાં ફેરવો છો? શું તમારો ખભો પણ હલનચલન કરે છે? બરાબર, તમારો હાથ જ્યારે તમે ફેરવો છો ત્યારે તમારો ખભો હલનચલન કરતો નથી, પણ તે એક જગ્યાએ ઊભો રહે છે. ફક્ત અને ફક્ત તમારો હાથ ગોળ ફરે છે. શું પીઠ પર સૂઈ જાઓ અને તમારા પગને જાંઘની આજુબાજુ ફેરવો. મતલબ તમે આમ આમ રીતે આ રીતે સૂઈ જાઓ બરાબર? અને પછી તમારો એક પગ ઉઠાવો અને એને ગોળ ગોળ ફેરવો. શું એ ફરશે? તો હા, ફરશે. તમારી ભુજાને કોણીથી ઉપર નીચે કરો. હવે તમારા હાથને, હાથ, આ તમારો પંજો છે ને, એને આમ આમ ઉપર નીચે કરો કોણીથી. કોણી એટલે આ તમારી કોણી, બરાબર? કઈ? અહીંયા આ કોણી, આ તમારો હાથ, બરાબર? આ તમારો હાથ, આને કોણી કહેવાય. તો એને તમે ઊંચે નીચે ઊંચે નીચે કરો. તમારી ભુજાને કોણીથી ઉપર નીચે કરો. તેવી જ રીતે પગને ગૂંઠણથી વાળો. તમારા હાથને તમારી પાર્શ્વ બાજુમાં સીધો ખેંચો. તમારી પાછળની બાજુએ તમારો હાથ ખેંચો. જશે? બહુ નહીં જાય, થોડો જશે. ભુજાને વાળીને આંગળીએથી ખભાને અડવાનો પ્રયત્ન કરો. હવે તમારા હાથને વાળો અને આંગળીથી ખભાને અડકો. પાછળથી જશે? તમે તમારા હાથનો કયો ભાગ વાળ્યો? હાથને સીધો ખેંચીને નીચેની તરફ નમાવો. શું તમે આવું કરી શકો છો? તમે જુઓ, તમારા હાથને જ્યારે વાળવાની કોશિશ કરશો ને, ત્યારે તમારો હાથ એક જ દિશામાં વળશે. પણ તમારો હાથ હું એમ કહું કે તમારો હાથ અહીંયાથી આમ વળ્યો, બરાબર? પણ હું તમને એમ કહું કે તમારો હાથ આમ વાળો તો વળશે? નહીં વળે. આપણો હાથ ફક્ત એક જ દિશામાં વળે. ધ્યાન આવ્યું? તમારા શરીરના વિવિધ ભાગોને હલનચલન કરાવવાનો પ્રયત્ન કરો અને તેના તારણો કોષ્ટક 8.2માં નોંધો. સૌથી પહેલાં ગરદન. ગરદન આપણી ફેરવો. આ જો હું ફેરવું છું તે સંપૂર્ણ ફરે છે, બરાબર? અંશતઃ ફરે છે, વળે છે તો હા. એ એકદમ ઉપરથી ફેરવું તો વળે છે, પણ તે એકદમ પાછળની તરફ વળતી નથી, તો અંશતઃ ફરે છે. તો મેં તેમાં લખ્યું હા. નમે છે તો હા. અહીંયા પણ લખો હા. કાંડું, તમારું કાંડું સંપૂર્ણ ફરે છે? ના, એ એક જ દિશામાં ફરે છે. અંશતઃ ફરે છે લખો. આંગળી સંપૂર્ણ ફરે છે? ના. ઘૂંટણ? ના. તમે જ્યારે ઘૂંટણમાંથી હાડકું વાળો તો એને ગોળ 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 ફેરવી શકતા નથી, તો અંશતઃ ફરે છે. ઘૂંટી એ પણ ના, બરાબર? પગની આંગળીઓ તો એ પણ તમે આમ આમ કરીને આગળ લઈ જઈ શકો, પણ એને પાછળ લાવી શકતા નથી, તો અંશતઃ ફરે છે. તમારું માથું એ પણ અડધે સુધી જાય છે, એકદમ પાછળ જતું નથી, સાઈડ સુધી જઈને અટકી જાય છે. કોણી તો એ પણ તમારી એક જ દિશામાં જાય છે, તો અંશતઃ ફરે છે. અને ભુજા એટલે કે તમારા હાથ, તો એ પૂરેપૂરા વર્તુળાકાર ફરે છે, મતલબ સંપૂર્ણ ફરે છે, બરાબર?
ગતિ બિલકુલ થતી નથી, ઉપર ઉઠે છે કે નીચે નમે છે તે તમારે અહીંયા લખવાનું છે. શું તમે ધ્યાન આપ્યું કે આપણા શરીરના વિવિધ ભાગોને એ સ્થાનેથી વાળી અથવા ફેરવી શકીએ છીએ જે સ્થાને બે ભાગો એકબીજા સાથે જોડાયેલા હોય છે? ઉદાહરણ તરીકે કોણી, ખભો તથા ગરદન. શું તમે આવા અન્ય ભાગોના નામ જણાવી શકો છો? આ સ્થાનોને સાંધા કહે છે. બરાબર? જ્યાં આપણા કયા કયા તમે કહી શકીએ? આ હાથ આપણો, પગ, ખભો, ગરદન, એ બધે શું આવેલું છે? સાંધા આવેલા છે. ત્યાંથી આપણા બે હાડકાં જોડાયેલા છે. શું આપણા શરીરમાં કોઈ સાંધા ન હોત તો તમારી દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારનું હલનચલન સંભવ થઈ શકત નહીં? હા ને? આપણે જો શરીરમાં સાંધા નહીં હોતે તો આપણે કોઈ પણ જગ્યાએથી હલનચલન કરી શકતે ના. જેવી રીતે આપણા બેન્ચ બેસેલી છે, આપણા ઘરનો કબાટ છે, તેવી રીતે આપણે પણ સીધા સીધા ચાલતે. બરાબર ને? તો આપણા શરીરમાં હલનચલન અને ગતિ કરવા માટે કોણ જરૂરી છે? સાંધા, જેને જોઈન્ટ્સ કહેવાય આપણા. બરાબર? તો આપણે બાકીનું કાલે ભણીશું.